જય કિસાન, જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ, આપણે આવ્યા ગરદડી ક્યાં છે? હાલો ત્યાં પટમાં હાલો. અમારા ગરદણી એટલે કે અમારા ભાઈ ધીરુ મામા જે કિશનભાઈ સરપંચ ભૂતપૂર્વ હતા તેનો ભાગ્યો રાખી રહ્યા છે. અને અત્યારે મૂલી છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12 મૂલી લાગે કા? 12 જણા છે ભાઈ. 37 નંબર મગફળી ઉપાડી રહ્યા છે અને બધા મોજે દરિયા કરે. આજે જરાક તાજિયુમાં છે એટલે બધા જોરમાં રહે એવું લેખાય. હવે બપોર પછી શું થાય એ નક્કી નથી. આગળ એ વિડીયોમાં બન્યા રહીજો. આપણે અંદર જઈને ઉતારશું કે હું પોઝિશનથી બધા ઉપાડે માંડવી. ખેલદિલી જોઈએ મૂલીની. ફાઇનલી ભાઈ, આપણે ધીરુ મામા જે આપણા છે, જે કિશનભાઈ સરપંચનું ભાગ્ય રાખે અને અહીંયા અત્યારે 12 મૂલીથી મગફળી ઉપાડવાનું કામકાજ ચાલુ કરી દીધું. અને આ તેની મગફળી છે. કેમ છે ધીરુ મામા મગફળીમાં?
સારું છે ભાઈ.
સારું છે ને? ખાંડીની આજુબાજુ થઈ જાય એવું દેખાય મને. અને મગફળી પણ બહુ વ્યવસ્થિત છે, કંઈ ઘટે નહીં એવી ટનાટન છે ભાઈ. આમાં શું છે કે કાંકરિયાળ જમીન છે એટલે ઉગાવવાનો થોડો પ્રશ્ન છે, એટલે ઉપાડવાની શરૂઆત કરી દીધી. હવે 12 જણા અત્યારે માંડવી ઉપાડે કમ્પ્લીટ, પણ અમારો કાર્યો બાપ એકલો છે દરિયો વાં, એ એકલોય નથી પૂગવા દેતો બધા. એનું કારણ છે કે અમારા બાપ કહેવાય, કાળો બાપ ડાકી છે ભાઈ, એકલો ઉપાડે તો કોઈ નથી પૂગવા દેતો. અને આ 12 મજૂર છે, આ બધા બે બે છે એક બેડિયામાં, અને કાર્યો લગભગ એકલો હોય એવું લાગે કે એક કોરો આ ઉપાડ લીધો હોય પહેલાં. આ બાજુ બધા મજૂર ભાઈ કમ્પ્લીટ. અમુકની બેટરી તો અટાણેથી બેસી ગયું હોય એવું લાગે મને. આવી ભાઈ પોઝિશન છે. 12 જણા છે અત્યારે મૂલી કમ્પ્લીટ મગફળી ઉપાડી રહ્યા છે. ધીરુમામાં કોક કોક સોટા હોય ઉપાડ્યા. તુવેરમાં નેદના ઉપાડો હું રેવા જો ને ડટાઈ જાય પારામાં. પોરો બોરો ખાઈ જો, હા સડી જાય નહીં ને વયું જાવ ની ઉપર. એટલે પોરો બોરો ખાતા જાય, હા મારે રહી જો. હા ભાઈ, અત્યારે ગરમીનું સિઝન છે, એનું કારણ છે કે ઓવરલોડ ગરમી હાલે. આ બે પાછા મારી જેમ છે ઉપાડવામાં. આ ધડાડીઓ બોલાવી છે ને, આ કાર્ય બાપ છે એ કાકુ એકલો જ ઉપાડે હું એલા? નહીં, એક ઉપાડી લીધી પહેલાં અને આ પૂરી કરે. અમને ખોટું બોલે કાર્યો કાઢો. આમ તો અમને છેતરે કે હું બધાને ભાઈ દેખાડી રે માંડવી કેવી છે ઈ? વાહ ભાઈ વાહ, કિશનભાઈ સરપંચની માંડવી કાળુભાઈ દેખાડે કે જો આ રીતે માંડવી છે. આ કાંકરિયા જમીન છે, તેને લીધે આમાં મગફળી લગભગ તૂટવાનો પ્રશ્ન તો થોડોક ઓછો રહે. ત્યાં કાળુભાઈ બે ડારા લઈને દેખાડો દે તો ખ્યાલ પડે યુટ્યુબ ફેમિલીને કે અમારા ગીરની માંડવી કેવી હોય. 37 નંબર મગફળી, 3 મહિના પૂરા, બહુ સારામાં સારું છે ભાઈ, મસ્ત મગફળી છે. કાળુભાઈ એમ કહી પાડુભાઈને ગરમી થઈ ગઈ હવે મોઢે ને બધાયમાં ગરમી બહુ થઈ ગઈ લાગે કાળુ, કા તડકો છે એટલે માથે મામાદેવની જેમ બાંધી લીધો સાફો કાળુભાઈ. આ બાજુ આ ભાઈ બહુ મસ્ત બે મગફળી ઉપાડે, એનું કારણ છે કે એ જોડિયું છે, હા સમજીને રહી ગયા લાગે. આ બાયુને કાઢ્યું એકમાં ને આ બે કાકા રહી ગયા એકમાં. આ બહુ હોશિયારના દીકરા લાગે આ બે મૂલી. એનું કારણ છે કે આ બે છે ને કાકા એકલા ઉપાડે, એનું કારણ છે કે આ આદમી છે ને આ બાયુને બેને એક એકમાં કરી. ખરેખર બાકી એક આદમીને એક બાયું હોવી જોઈએ, પણ આ બે હોશિયારના દીકરા લાગે એવું મને દેખાય. એટલે જો આ બે આગળ છે અને આ બાયું છે એ થોડુંક પાછળ રહી ગયું, એનું કારણ છે કે બૈરા એટલી નોખે છે કે મગફળી.
આવું કામકાજ છે ભાઈ આ ગીરની મગફળીની. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ને હાલો ધીરુમામા, તો હવે નીકળીએ અમે, વિડીયો પૂરો કરીએ. જય માતાજી બધા મિત્રોને, આવો નવો સપોર્ટ કરતા રહીજો ભાઈ જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. તો આજનો વિડીયો છે બધા મિત્રો, આપણે જે મગફળી હાથેથી જે ઉપાડીએ તે, નહીંતર તો આ બાજુ વધારે પડતા તો આપણે ટ્રેક્ટરથી મગફળી કાઢતા હોય છે. પણ હવે સંજોગ એવું છે કે ટ્રેક્ટર હાલે એવી પોઝિશન નથી, એટલે 12-13 મજૂર કહી અને આપણે આ ધીરુમામા છે અમારા, તેણે મગફળી ઉપાડવાનું કામ કર્યું હતું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય.